સુઇગામ તાલુકામાં કોંગ્રેસમાં ગાબડું. ગેનીબેન ઠાકોરના નજીકના ગણાતા પૂર્વ સરપંચ રામસંગ રાજપૂતે સમર્થકો સાથે કેસરીયો ધારણ કર્યો. તેમજ સુઈગામના કોંગ્રેસના પૂર્વ ડેલિગેટ શંકરભાઈ પરમાર તેમના સમર્થકો સાથે કેસરીયો ધારણ કર્યો. ગેનીબેનના મત વિસ્તાર સુઈગામના 300થી વધારે કોંગ્રેસના કાર્યકરોએ કેસરીયો ધારણ કર્યો.
ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠાના ઉમેદવાર શ્રીમતી ડૉક્ટર રેખાબેન આજના કાર્યકર્તા પરિચય બેઠકમાં સુઈગામ વિસ્તારના સૌ સન્માન્ય ભારતીય જનતા પાર્ટીના આગેવાનશ્રીઓ અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. આ બેઠકની અંદર સૌ સુઈગામ વિસ્તારના લોકોએ એવો સંકલ્પ કર્યો છે કે આ લોકસભાની ચૂંટણીની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ફરી ત્રીજી વખત વડાપ્રધાન બને અને મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે બનાસકાંઠા લોકસભા સીટના ઉમેદવાર ડૉક્ટર રેખાબેનને જંગી બહુમતીથી વિજય બનાવવા. આ માટે હરજીભાઈ તેમજ રામસંગભાઈ અને એમની આગેવાનોની ટીમ, કે જેમાં અનેક સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના ડેલિગેટશ્રીઓ, સામાજિક અને રાજકીય આગેવાનો, લગભગ 250થી પણ વધારે આગેવાનો આજે આ ભારતીય જનતા પાર્ટીમાં વિકાસની રાજનીતિમાં જોડાયા છે અને મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવા માટે જોડાયા છે, જેમનું ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ તરીકે હું હાર્દિક સ્વાગત કરું છું.